કોલાજ એક સર્જનાત્મક કળા. કોલાજ શબ્દ ફ્રેન્ચ ભાષામાંથી ઉતરી આવ્યો છે, જે કોલર એટલે કે ચોંટાડવું એવો અર્થ આપે છે. આ કળાને દ્રશ્યકળા તરીકે ઓળખવામાં આવે છે. તેમાં સમાચારપત્રોના ટુકડા, રંગીન કાગળોના ટુકડા, ચિત્રો, ફોટા, દોરા, રૂ, ધાતુના તાર, વનસ્પતિના પર્ણો, પુષ્પો, લાકડાના પાતળા પડ વગેરે જે પણ વસ્તુ મળે તેને દોરવામાં આવેલા ચિત્ર કે કૃતિ પર આકર્ષક લાગે તે રીતે નાના ટુકડાઓમાં કાપી ચોંટાડી અદ્ભુત સર્જન કરાય છે. સર્જન શક્તિ વિકસાવવા કોલાજ વર્ક ખૂબ જ ઉપયોગી છે. 20મી સદીમાં આ કળા દ્વારા જ્યોર્જ બ્રેક અને પાબ્લો પિકાસોએ અનેક કૃતિઓ રચી અને તેને કોલાજ નામ આપ્યું અને તે મોડર્ન આર્ટની એક મહત્ત્વની દ્રશ્યકળા બની ગઈ. તેનો જુદી જુદી રીતે તથા ભિન્ન ભિન્ન ક્ષેત્રમાં ઉપયોગ થવા લાગ્યો. ટૂંકમાં કોલાજ વર્ક એટલે સમાચારપત્રોના ટુકડા, રંગીન કાગળોના ટુકડા, ચિત્રો, ફોટા વગેરે દોરેલ ચિત્ર પર સંદેશ અથવા વિચાર પ્રદર્શિત કરે તે રીતે ચોંટાડીને તૈયાર કરવામાં આવતું આકર્ષક સર્જન. આમ કોલાજ વર્ક સર્જનાત્મક પ્રવૃત્તિઓમાંની મહત્ત્વની પ્રવૃત્તિ છે.